પાટણ પાલિકાના ઢોર ડબ્બામાંથી હાથાપાઈ કરી માલિકો ઢોર છોડાવી ગયા. બનાવના પગલે ચીફ ઓફિસરે લેખિતમાં પોલીસને જાણ કરી યોગ્ય કાર્યવાહીની માંગ કરી. પાટણ શહેરના સોસાયટી વિસ્તારમાં રખડતા ઢોરને પાટણ શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલ અને તેમના કાર્યકરો દ્વારા પાલિકા તંત્રને ઢોર ડબ્બો મોકલી ડબ્બે કરવા જણાવતા પાલિકાની ઢોર ડબ્બા ટીમ પોલીસ બંદોબસ્ત સાથે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને રખડતા ઢોરને ડબ્બે કરી તેને પાલિકાની સૂચિત જગ્યાએ મૂકવા જઈ રહ્યા હતા. ત્યારે કેટલાક રખડતા ઢોરના માલિકોએ હાથમાં લાકડીઓ લઈને મોટરસાયકલ પર પાલિકાના ઢોર ડબ્બાને શહેરના ગાયત્રી મંદિર નજીક ઊભું રખાવી ડબ્બે કરેલા ઢોરને છોડાવી જવા કર્મચારીઓ સાથે હાથાપાઈ કરતા પાલિકાના કર્મચારીઓ ગભરાઈ ગયા. આ બનાવની સવારે ચીફ ઓફિસરને જાણ કરાતા ચીફ ઓફિસરે આવા માથાભારે રખડતા ઢોરના 5 જેટલા માલિકો સામે નામજોગ પાટણ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં અરજી આપી કાયદેસરની કાર્યવાહી કરવા જણાવ્યું હોવાનું પાલિકા સૂત્રો તરફથી જાણવા મળ્યું છે. અહેવાલ અનિલ રામાનુજ, લોકાર્પણ.